બહુ વાંસકા મારે.
હા, હાલો હાલો કરી જઈ હટ.
પડી ભલે જાય પણ તું જાહેર વાઈટ.
હું શ્વાસ તમારે હું તો બી નાલવા મળું મારે જાય ઢીણી.
મહાદેવ હર, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ભાઈ અત્યારનો આ માહોલ જોઈને તમે સમજી ગયા છે કે તમારો ભાઈ અત્યારે સાંજે વ્લોગ શરૂ કર્યો છે. સાંજે એટલે અત્યારે સાત સાડા સાત જેવું થયું છે ને અત્યારે જો ઘરે બને છે. શું બને છે બોલ?
ગણેશ દાદાને લાડવા બધાને જય માતાજી. ત્યારે સાંજે ગણેશ ગણેશ દાદાનો તહેવાર પૂરો થાય છે આજ, તો લાડવા બનાવી છે.
હમ વાહ ભાઈ વાહ, જો
ગણેશ ઉત્સવ છે ને,
ઘણે ઉચ્ચું લાડવા બનાવે છે. અને અત્યાર સુધી લાઇટ નહોતી એટલે લાઇટની વાટ જોઈ રહ્યા હતા, કેમ કે આને ભૂકો કરવા માટે પહેલાં બધા સાવણીનો ઉપયોગ કરતા હતા. ઓલી મોટી મોટી સાવણી આવે ને એમાં આમ ઘસે ને એટલે ભૂકો થઈ જાય. અને અત્યારે શું આવી ગયું,
મિક્સરમાં નાખીને ઘુમાડે.
મિક્સરમાં નાખીને ઘ્રુપ ઘ્રુપ.
Sorry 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 sorry.
હાલો ભાઈ બનવા મળ્યા છે લાડુ. એમાં મારા મમ્મી જો ગોળ હલાવે છે મસ્ત મજાનો. અને આ બાજુ બધું જો આપણે હમણાં ભૂકો બનાવ્યો હતો ને એ બધો પડ્યો છે. ચુબા લાડુ બનાવો છો ગણેશ દાદાના?
હા, ગણેશ દાદા.
વાહ ભાઈ વાહ. ને આ બાજુ હવે પાછું ફરી પાછું બનવા મળ્યું છે રોટલી. છે રોટલી?
ઘઉં.
ઘઉંની રોટલી. વાહ ભાઈ વાહ. હું બત્તી રાખું જો મારે બાકી ઘડી કઈ બત્તી રાખીને વળી.
એ બિન્યા ઓ બિન્યા બિન્યા.
બન્યા બન્યા ગણ્યા દાદાના લાડુ બન્યા. તીર્થભાન દાદા બે જોવા આવ્યા છે. વાહ ભાઈ વાહ. લાડુ રે લાડુ, ગોળની ગોળની સુગંધ આવી. વાહ ભાઈ વાહ.
લો, છોકરો ગણેશ દાદાના લાડવા ખાય છે.
શું ખાસ ખાધો હતા તા મજા આવી?
હા,
દીધું
હા,
ટકા તો લાડુ.
લાડુ બનાવ્યા છે ગણેશ દાદાના.
આ લાડુ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
લ્યો.
આખો
એ
ખાય રહ્યો એમ તો સરસ સરસ.
હાલ.
વાહ ખેડૂ વાહ, વાહ ભાઈ વાહ. બીજો દિવસ ઉજી ગયો ભાઈ. બીજા દિવસમાં એના વ્લોગમાં અમારા વ્લોગનું અગડ ધગડ કેમ થઈ જાય ખબર છે? કેમ કેમ ક્યારેક સાંજે વ્લોગ શરૂ કરી દઈએ એટલે બે બે વ્લોગ શૂટિંગ થઈ જાય, એટલે પછી લગડ ધગડ થઈ જાય. સાંજે ભાઈ લાડવા બનાવ્યા હતા, ત્યાંથી સીધા બીજા દિવસ બપોર પછીમાં તમારું બધાનું સ્વાગત કરીએ. કેમ છે, શું બનાવે?
હા, જાહેર
વાહ ભાઈ વાહ, જાહેર વાટવામાં શું થાય? ઘૂંસવાય બહુ ગઈ છે કા? શું કારણે?
હા, હું આડી બધી પડી ગઈ, વરસાદ આવ્યો હતો ને.
જો આને એક રીલ બનાવી હતી ને ખાલી ઇન્સ્ટાગ્રામમાં, તો ગામમાં ફરવા ગયો.
કાંઈ ફરવા નથી ગયા, મને કોઈ ફરવા લઈ જાય બધાને ખબર હતી, કોઈ દિન ક્યાંય જાતા નથી એમ. હું કોઈ દિન કાંઈ કોઈ ક્યાંય ભાળી મને કોઈ
હમણાં પર બાજુનું થઈ જશે હો પછી
તો થઈ જ જાય ને.
કા.
તમે કોઈ દી કે લઈ જાવ છો મને?
એટલે આ એક રીલ બનાવવા ગયા તાર વડે રખડવા.
કોઈ રખડવા રોડે નથી લઈ ગયું, કામ હતું ને એટલે ગયા,
એટલે ભાઈ તમે ઇન્સ્ટાગ્રામમાં જોયા આવો, એમ રખડવા ગયા હતા. ઇન્સ્ટાગ્રામની લિંક નીચે બાયોમાં આપેલી છે, તમે ફટોફટ જોયા આવો જાઓ. આને શું ખબર હોય,
કામ હોય એટલે ગયા હોય, કઈ કોઈ રખડવા ન થાય જાય.
તારા બાજુ જ છે એમ કહી દે.
મારે કઈ બાજુ તમારે બાજુ બાજુ તમને થતું છે
વાઢે જ.
વાટે એમ જ વાટે ને મને એટલું બધું વાગ્યું, અંગૂઠો કપાઈ જાય ને એટલે
હા સેટ કરા ને ગુઠો એમાં
આમ બટકું નોખું થઈ જતું ને આમ હંધાડીને બાંધી દીધો પાટો.
એવું હે.
દે
હમ તારા પબ્લિક એમ કે તારો અવાજ ઓછો આવે, થોડુંક જોરથી બોલવું પડશે.
પરસે વળી ગયો મારા, પરસે વળી ગયો, મારો અંગૂઠો કપાઈ ગયો, હંધાડીને રાખ્યો હે.
જોર જોરથી બોલ, નહીં સંભળાતું કાંઈ. અંધાડે. જો મિત્રો હવે એ ખોટી છે, આની રમતી હોય બાજવાનું થઈ જ ગયું છે હવે વધી નો.
દેખાડું દેખાડું પાછું બાંધશે, પાછું બાંધશે કોણ?
ના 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 બસ, ધન્યવાદ ધન્યવાદ, બહુ ધન્યવાદ, બહુ બસ બસ.
તોય વાઢવા વેવીશ તો અંગૂઠો નોખો થઈ ગયો ને તોય હંધાડીને.
હમ બહુ કામ કર, બસ બહુ કામ કર, બાજવું નહીં બહુ કામ કર બસ.
હમણાં જોલી જાર હુકી લેવા આવી હતી ને તે મકોડા કવડી ગયા, તે નાખીને ભાગી. આ મકવાણા હે ને મકોડા કવડી ગયા.
એવું છે છે. હાલો ભાઈ, આ તો જાહેર વાટે છે, ખોટી છે. હમણાં એ જરાક વાગે ને પછી દેખાડે. હાલ નાના મિત્રો હાસુકા વાગી ગયું છે ને એવું બધું છે. અને કાંઈ બીજું કે લાંબી વાત નથી કરતો, પણ થોડીક જાહેર વાઢી લેવી, કેમ કે આટલું પાછું નવરું થઈ ગયું છે, પાંસઠ કેરા વાવે એટલું, એટલે આપણે ફટોફટ વાવી જ દેવાનું થાય છે. કેમ કે નીણમાં આપણે અગાઉ જ વાવી દેવી, નીણ ન ખૂટવી દઈએ, એટલે ફટોફટ વાવી દેવી. હાલો પહેલાં તો વાઢવી થોડુંક વધીને, આતડું વારે છે મારે, એમ હું કામ કરું છું. હાલો મળવી આગળ. શું થાય છે?
અંગૂઠો આંસકા મારે છે
પહેલી વાર એમ
આ તો બસ હરખાઈ નો અહીંથી એટલે નોખો થઈ જશે.
બહુ વાંસકા મારે
હા, હાલો હાલો કરી જઈ હટ.
પડી ભલે જાય પણ તું જાહેર વાટ.
અંગૂઠો આંસકા મારે, હું તો બીથી નાલવા મળું, મારે જાય વાટી નથી. અંગૂઠો આંસકા મારે તો મારે જાય વાટી નથી. હું તો આ દાદડું નાખીને ઘરે જાવ દઉં.
હા તો ઉપર ઉપર ઉપર
તમે હારે હાલો, મને એકલી કો દવાખાને લઈ જાય.
હાસુ કાંસ મારે.
હમ
હા પડી ભલે જાય પણ આપણે જાહેર વાટવા.
એ એ હત્તાણ બમ બાંધેલું છે ને એ છોડી નહીં, એટલે એ આંચકા ન મારે, એ લોહી ન જવા દે ને એટલે લબક જબક થતું હોય સડ.
હા, એમ જ થાય.
ભાઈ થઈ ગયો એ સાંજનો સમય ને અત્યારે કેટલા વાગી જશે? વાગી જશે સાડા છ. અને હવે બસ શું કામ કરશું?
હાલો ગાવું દઈ લેવી.
ગાઉ દોઈ લઈશું.
હમ.
હવે આ હું ને મારા બાપ ત્રણે ગાઉ દોઈ લઈશું. અને તું શું કરીશ
સુરમાં લાડવા.
આજ પણ?
હા, કાલ બહુ મીઠા લાગે ને તે આજ પાછા.
છે
અને ફુલાવરનું શાક ને રોટલી ને એવું બધું બનાવવા મળું ગાતા જ કઈ માથે દો એમ છે નહીં.
કા
મેં કીધું નતું મારા અંગૂઠાને બધું બટકું સોટાડી દીધું છે, નોખું થઈ ગયું.
એવું છે. એટલે જો અહીંયા બને છે લાડવા અને ફુલાવાનું શાક ને રોટલી. તો મિત્રો સાંજે વ્લોગ શરૂ કર્યો તો બીજી હાંજ છે કે વિડીયો પૂરો કરવો પડે, તમને બધાને કંટાળો આવે ને મને પછી શરમ થઈ જોઈએ યાર, રોજ વિડીયો લાવવાનો હોય આપણે. અને અત્યારે જો જમવામાં સાંજે દૂધ છે, પછી ફુલાવરનું શાક, બીજું
સુરમા લાડવા.
સુરમાં લાડવા. જો મસ્ત મજાના લાડુ બન્યા છે. જો વાવ, આ લાડુ. અને તીર્થભાઈ જો રમે છે ખોળામાં અને એ ખાતી જાય છે, રમાડતી જાય છે. બાજુ મારા બા. પછી કેમ મજા આવે જમવાની?
બોલ, રોજ લાડવા આવે તો આવું.
બહુ જ રોજ આવે છે ને.
હમ. હા બેટા, કાલે લાડવા કર્યા હતા ને આજે કર્યા.
રોજ લાડવા.
કાલ ટોપરું નાખ્યું હતું ને તે બહુ મજા ન આવી, એટલે આજ પાછા
ટોપરું નાખ્યું હતું ને એટલે બહુ મજા ન આવી, એટલે આજ પાછા કર્યા, મજા આવી પડે. હા બા,
ટોપરા વાળા દીધા ગાવું.
ટોપરા વાળા એક બે વધ્યા હતા એ દીધા ગાવું ને, અને અમે બીજા બનાવ્યા. જો ટોપરું નાખ્યું હોય ને એ પછી ન મજા આવી, એટલે પાછા બીજા આજે બનાવ્યા વગર ટોપરાના. મજા આવે લાડવો બાડવો ખાવી. અને બાકી આજનો દિવસ આવો ગયો ને કાલનો દિવસ પણ, અને આજનો દિવસ મારો કંઈક આવો ગયો. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.